નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/04/2024, વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1573 રૂપિયા, ઘઉં 485થી 532, ઘઉં ટુકડા 492થી 589. તુવેરની વાત કરીએ તો 1800થી 2435 રૂપિયા, ચણા 1160થી 1236, અડદ 1440થી 2045, મગ 1540થી 1970, ચણા સફેદ 1550થી 2155, વાલ દેશી 1100થી 1950, સિંગદાણા 1575થી 1700 રૂપિયા, મગફળી જાડી 1100થી 1318, મગફળી ઝીણી 1120થી 1265, એરંડા 1015થી 1081, તલી 2330થી 2600 રૂપિયા, સોયાબીન 861થી 887, તલકાળા 2952થી 3249, લસણ 1250થી 3600 રૂપિયા, ધાણા 1250થી 1775. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4451 રૂપિયા, રાઈ 1150થી 1340, મેથી 980થી 1284, વટાણા 1500થી 1935, રાયડો 900થી 980. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 260 રૂપિયા, કલોંજી 3650થી 4056. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1301થી ઊંચો ભાવ 1501 રૂપિયો, મગફળી ઝીણી 900થી 1246, મગફળી જાડી 950થી 1200 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1700થી 2351 રૂપિયા, 61 રૂપિયા, ચણા 950થી 1226, ધાણા 1000થી 1591, ધાણી 1300થી 1831, ઘઉં 410થી 506, બાજરો 300થી 371, અડદ 1200થી 1441, રાયડો 900થી 991, મેથી 950થી 1101, સોયાબીન 800થી 876, મગ 1400થી 1881. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4331 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.